નવરાત્રીના પર્વમાં કામરેજના લસકાણા ગામે આહિર સમાજે ભક્તિભર્યું ગરબા મહોત્સવ ધૂમધામથી ઉજવ્યો. સાતમા નોરતે 1000થી વધુ ભાઈઓએ અને બહેનોએ પરંપરાગત પહેરવેશમાં ગરબા રમતા સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આહિર સમાજના છેલ્લા 25થી 30 વર્ષથી સુરક્ષિત અને પરંપરાગત રીતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરે છે. આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ નવરાત્રી મહોત્સવ ભવ્ય રીતે મનાવાય છે અને આરતી માટે મોટી રકમ ભેગી કરી તહેવારને સફળ બનાવવામાં આવે છે.
રહીએ છીએ અને આ ગરબીનું આયોજન કરીએ છીએ. આ વર્ષોથી માતાજીના પ્રાચીન ગરબા અને અમારે બહેનો, દીકરીઓ અને ભાઈઓ અહીંયા કોઈને બહાર જવું ન પડે એના માટે અમે અહીંયા અમારી સમાજવાડીમાં જ આ કાર્ય કરીએ છીએ.
આજે 27 વર્ષથી આ ગરબાનું આયોજન ગોઠવીએ છીએ. બધા પરંપરાગત પહેરવેશમાં આવે બહેનો, ભાઈઓ, અને અમારો આ પહેરવેશ, પરંપરાગત પહેરવેશ ભૂલાઈ ના જાય એ માટે થઈ અને આ પહેરવેશમાં અમે ગરબાનું આયોજન ગોઠવીએ છીએ.
આરતીની પણ લાખો સુધીની બોલી લાગે છે, કઈ રીતે હોય છે?
આરતીની બોલી લાગે છે, એમાં જે કંઈ ફંડ આવે છે એ ગરબાના આયોજનમાં અમે વાપરીએ છીએ.
શા માટે આયોજન કરવું પડે છે?
આ સમાજની દીકરીઓ સુરક્ષિત વાતાવરણમાં ગરબે રમે એ માટે આયોજન ગોઠવીએ છીએ. બહાર ક્યાંય રમઝટમાં જવું ન પડે અને અમારા આ જે 27 વર્ષથી આયોજન કરીએ છીએ એટલે.